નમસ્કાર gujarat, uv gujarati YouTube channel પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉદયસિંહ. જાણીએ આજના મુખ્ય સમાચાર. સરકારી ભરતીની પરીક્ષા આપનાર ઉમેદવારોને મોટો ફટકો. ગૌણ સેવા પસંદગી મંડળે ફીમાં તોતિંગ વધારો કર્યો. ગુજરાતના તમામ બસ સ્ટેન્ડ પર શૌચાલય ફ્રી ઉપયોગ કરવાનો નિર્ણય. ગુજરાતની આગણવાડી બહેનો માટે સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન માટેના પાંચ મોટા ફાયદા. મિત્રો, સમાચાર વિસ્તાર જાણીએ તે પહેલાં આપ uv Gujarati YouTube channel પહેલી વાર આવે છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો નોટિફિકેશન માટે બેલ આઇકન પર ક્લિક કરો, જેથી વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જાણીએ સમાચાર વિસ્તારથી. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેતાલીસો જગ્યાઓ ભરતી બહાર પાડવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેતાલીસો જગ્યાઓ માટે ગઈકાલથી જ ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. પરંતુ મોટી વાત એ છે કે ગૌણ સેવા પસંદગી મંડળે ફીમાં વધારો ઝીક્યો છે. નવા વર્ષે મોંઘવારીનો માર નોકરી શોધતા ઉમેદવારોને પણ સહન કરવો પડશે, એ વાત મોટી છે. મંડળ દ્વારા ફીમાં ચાર ગણો વધારો કરવામાં આવ્યો છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી ચાર જાન્યુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે, જે એકત્રીસ જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. બીજી બાજુ પરીક્ષા ફીની વાત કરીએ તો ઉમેદવારે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. જે ઉમેદવાર પરીક્ષામાં પાસ થશે તો તેને ફી પરત કરવામાં આવશે. આ અંગે સત્તાવાર જાહેરાત આજે કરવામાં આવશે. એકસો અગિયાર રૂપિયાને બદલે ગૌણ સેવા પાંચસો રૂપિયા ફી વસૂલશે. અનામત વર્ગના ઉમેદવારો માટે સો રૂપિયા ઓછા આપવાના રહેશે, એટલે કે અનામત વર્ગ ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. ઉમેદવારે ફીની સુવિધા ઓનલાઈન પેમેન્ટથી ભરવાની રહેશે. જોઈએ હવે આગલા સમાચાર. ગુજરાતના તમામ બસ સ્ટેશન પર હવે તમે શૌચાલયનો ઉપયોગ તમે હવે ફ્રીમાં કરી શકશો. જો તમે બસની મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે છે. ગુજરાતના કોઈ પણ બસ સ્ટેશનમાં શૌચાલયનો ઉપયોગ કરવો હોય તમારા માટે ફ્રી થઈ જશે. પહેલાં તમારે આના માટે તમારે પાંચથી દસ રૂપિયા ચાર્જ ચૂકવવો પડતો હતો, તે હવે ફ્રી થઈ જશે. કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે ગુજરાતના તમામ બસ સ્ટેશન પર શૌચાલય યુઝ તમે હવે ફ્રીમાં કરી શકશો. એસટી વિભાગ દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું છે, ત્યારે તમામ એસટી બસ સ્ટેશન પર ડસ્ટબિનો પણ મૂકવામાં આવ્યા છે. હવે બસ સ્ટેશન પર શૌચાલયનો ઉપયોગ હવે તમે ફ્રીમાં કરી શકશો. જોઈએ હવે આગલા સમાચાર. મિત્રો, આગલા સમાચારની વાત કરીએ તો ગુજરાતની આગણવાડી બહેનો માટે સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. રાજ્ય સરકારે કરેલી પુનઃ વિચારણા અરજી કોર્ટે ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું છે કે આગણવાડી બહેનોને હવે કર્મચારી ગણવા તેમજ તમામને ગ્રેજ્યુએટ લાભ આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટે આગણવાડી બહેનો મુદ્દે લઈને પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી કરતા કોર્ટે આગણવાડી બહેનોને કર્મચારી હોવાના હકનો આદેશ આપતા ગુજરાત સરકારની પુનઃવિચારણા અરજી ફગાવી દીધી છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે આઈસીડીએસ પ્રોજેક્ટના બદલે એક સંસ્થા તરીકે ગણતરી કરીને મુજબ લાભો આપવામાં આવશે, તેમજ માનદ વેતનને વેતન તરીકે જ મહત્વ આપવામાં આવશે.
વર્ષ બે હજાર બાવીસમાં આંગણવાડીના વર્કરો અને હેલ્પરોને ગ્રેજ્યુટી એક્ટમાં સમાન લીધા બાદ ગુજરાત સરકારે અરજીને પુનર્વિચારણા માટે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. જોઈએ હવે આગલા સમાચાર. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન. જો તમે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરો છો તો આ સમાચાર તમારા માટે છે. કોઈ પણ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરતા જો પહેલી વાર બે હજારથી વધારે ટ્રાન્સફર કરે છે તો તેને ચાર કલાકનો ટાઈમ લાગશે. આ ટાઈમ જો તમારે ભૂલથી કે કોઈ ખોટી જગ્યાએ ટ્રાન્સફર થઈ ગયા હોય તો તમને પાછા મેળવવા માટે ટાઈમ મળી રહેશે. તમારા bank ખાતામાં ઝીરો બેલેન્સ હશે તો પણ તમને પિસ્તાલીસ દિવસના ક્રેડિટ તમે પૈસા પણ ટ્રાન્સફર કરી શકશો. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ હવે એજ્યુકેશન હોય કે હોસ્પિટલ હોય, એક લાખથી વધારીને પાંચ લાખ કરી દેવામાં આવી છે. તમારા મોબાઈલને એનએફસી ટેકનોલોજી મદદથી ક્યુઆરને સ્કેન કર્યા વગર પણ તમે હવે પૈસા તમે ટ્રાન્સફર કરી શકશો. રેકરિંગ પેમેન્ટ સિવાય જેવી કે એસઆઈપી કે ઇન્સ્યોરન્સ પેમેન્ટ લિમિટને વધારીને પંદર હજારથી વધારીને હવે એક લાખ કરી દેવામાં આવી છે. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.